થાય હોય પછી આપણે હારે ચા પીવાની, ઘેરે આવવાનું, અમારે તમારે કામ કરવાનું, પછી લોકો અમને
હે, તો અમે અત્યારે મતની વાત આખી અલગ છે, તમને કહું.
લોકો અમને કેમ તરત
અરે મતની વાત આખી અલગ છે. લોકો કે તમને ફોન કર્યા છે.
આવું નહીં કરે, એટલે જ તો પીડા ઉભી થાય ને તરત જ.
હા, પણ એ કોણે ફોન કર્યા એ મને ખબર છે.
ના, તમારા કામ વાળું તો કોઈ છે નહીં મારી પાસે અત્યારે. પ્રણીતભાઈ તરત જ ત્યાં તો આ તો તરત આમાં આમાં બધા કેવું હોય, જેમ અમારો જેમ સાંભળો
મતની વાત આખી અલગ છે મહેશભાઈ. મહેશભાઈ, મતની વાત આખી અલગ છે, ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
હમ કઈ ખેડૂત નો મુદ્દો કે કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે ત્યાંનો ભાઈ. અમે ખેડૂત
અને તમે
કોંગ્રેસે ઠેકો લીધો. હિન્દુસ્તાનની અંદર કોંગ્રેસે મનમોહનસિંહના દેવા માફ કર્યા. કસવાલા સાંભળતા તો સાંભળી લ્યો. તમે મારા માણસને દબાવવાનું પાછું ચાલુ કર્યું. મને એમ હતું કે તમે સુધરી ગયા છો, પણ તમે નહીં સુધરો.
અને તમે તમતાર કરો ને કાલે સવારમાં ને અહીં સિત્તેર લઈ ગયો તો ને એંશી લઈને બોલો ને.
ખેડૂતના કામ થોડુંક નથી કરતા. હા, એવું થોડું હોય કે એને એ બધા પ્રશ્નો સોલ્વ કરશે દુનિયામાં.
એમને તમને કહું, અહીં સિત્તેર હતા કે નહીં?
હમ
ત્યાં કાલે એસી આવે તો
એમ વાંધો નથી, પણ એ ખોટું ને એમ
એમ નહીં. ખેડૂત હતું, મને ખેડૂત કીધું એટલે મારે જવું જોઈએ, મારે એને ભેગું થવું જરૂરી છે.
એ આપડે દુઃખ થાય એ બધી વાત સાચી.
જો એ લોકો મારી ભેગા હોય કાંઈ માટે.
તમારે મારે યાર આવું જોઈએ એથી મને ખબર પડે. હું તો તમે સોલ્વ કરશો એ આપી દો.
પણ મેં તમને છોડ્યા જ કોઈ દી, હું ગમે ત્યાં રાતે ફોન કરું.
તો હવે આવું ના કરતા.
એમને તમે માથે લ્યો છે ખોટું છે મહેશભાઈ.
મારે મારે તો કેટલા ફોન આવ્યા છે અત્યારે, મારું મગજ ખરાબ કરી નાખે.
એમને તમે માથે લ્યો એ ખોટું છે.
મારે ન લે કોણ લે?
મારે રાજકીય રીતે કઈ લેવા દેવા નથી આમાં.
બસ હવે તમે અમે કે અહીંયા આવજો અમારી સભામાં.
અરે જ્યાં જોઈને આવશું, તમ તારા ખેડૂત નું કરજો, આમ ગમે ત્યાં આવી.
એક ચમચી નો કરે ને, પાક્કું પાક્કું હાલો.
આ ખેડૂતની સભા છે, કોંગ્રેસની સભા છે? હું યાત્રા લઈને નીકળ્યો છું, આ ખેડૂત વેદના વાત લઈને નીકળ્યો છું. મેં શરૂઆત વડિયાથી કરી, મેં શરૂઆત વડિયાથી લઈ હું.